Guys, good morning. અને આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને બે દિવસથી તો નોન સ્ટોપ વરસાદ ચાલુ ને ચાલુ જ હતો અને આજે બંધ થયો છે, પણ આજે એટલું સરસ વાતાવરણ છે ને, એકદમ ઠંડક, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
જોરદાર વાતાવરણ છે જો.
અને સવારે સાત વાગ્યાના અમે ઉઠ્યા અને મેં થોડુંક નેચરનું કેપ્ચર કર્યું છે, તો એનો વિડીયો તમે જોઈ લો. તો આજ સવારે થોડો નેચરનો મેં વિડીયો ઉતારેલો અને મેં એવું વિચાર્યું કે રોજ તો આપણે જોઈએ જ છે, તો આપણા સબસ્ક્રાઈબરોને પણ અહીંનું વાતાવરણ બતાવીએ, ફૂલ, છોડ, પક્ષીઓ એ બધાનો મેં થોડો વિડીયો દેખ્યો, બનાવ્યો હતો. તો તમે આશા રાખું છું કે તમને બધાને ગમ્યો હશે. રાવી પણ ઉઠીને આવી ગઈ છે ને અમારા બંટીભાઈ છે, કૃત્રિમ વરસાદ અમારે બેની ઉપર પાડે છે. આટલો બે દિવસ પડ્યો તો તમારે પેટ નહીં ભરાયું.
ના તારા બંટી.
<laughs> જો છે ને, આ કૃત્રિમ વરસાદ પાડે છે રાવીને હેરાન કરવા, કેમ કે રાવી છે ને તબેલામાં કામ કરીને બંટીભાઈ આવે ને એટલે રાવી ગમે તે ચોકલેટ આલું કે ફરવા લઈ જાવ તો રાવી એમની જોડે જતી નથી, એટલે રાવી નકળાવા માટે.
કાલ સાંજે તબેલામાં નતા ગયા તો ખાલી ચડ્ડો ટી શર્ટ પહેરીને તો ના ગઈ.
હમ હમ એ રાવી એવું કરે, પપ્પા હેરાન કરે છે.
છી છી એમ કે છી ધર્યા
હે બેટા, હેરાન કરે છે. છી, શું કર્યું પપ્પાએ?
છી છી.
છી. હા બેટા, આપણું તો કામ જ એ છે મારા દીકરા.
એ નહીં જતી, એન સામે બે નહીં જતા.
હમ
જોયા,
હમ તો આજે ફૂલ ઠંડક છે, એ તો છોકરાઓને સાચવવા પડશે, નહીતર આવી તો અમારે ઠંડકને લીધે પછી એનું નાક ટાઈટ જ થઈ જાય છે.
ઠંડી બી આજે બહુ જ લાગે છે. રાવી અને અમારો કાયન બે ને શરદી બહુ જલ્દી થઈ જાય છે.
હા, બેને શરદી થઈ જાય છે. ખબર નહીં શું ખાઉં છું બેટા, હાથમાંથી શું ચાટું છું એ.
નહીં
જો મસ્ત પાછળ છે ને પોપટનો અવાજ આવે છે.
હમ તા મજા ખાલી નેચરની મજા અમને જ મજા આવે.
અમારે તો નેચર, અમારે નેચરની જ મજા આવે છે અમને બસ.
હા, સવાર સવારની અંદર ઉઠે ને ચકલીઓને ચી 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 આ પોપટ બોલતા હોય.
કામનું મોડું થાય એની ચિંતા નહીં કરવાની, પણ નેચર તમારું એનું જોવા નીકળવું જ પડે અમારે એક વખત પાછળ.
હા, તો મન એકદમ શાંત વાતાવરણ હોય ને આમ ચકલીઓનો અવાજ આવતો હોય ને મજા આવે છે.
હમણાં જ સાફ કર્યું તું જો, તોય કેટલું બધું ઘાસ થઈ ગયું ને આપણે પાછું.
હમ એ તો થવાનું જ, કેમ કે વરસાદ પડે, દવા છાંટે પણ વરસાદ પડે એટલે પછી જેવું હતું ને એવું ને એવું થઈ જાય.
મમ્મી તું તમે કહેતા હતા ને કે લીંબુડી એ થઈ ગઈ છે, જો લીંબુડી આવી રહી આ વચ્ચે છે ને, જો
જો. હમ હા, કઈ? એટલે હા, મેં તો વચ્ચે આવી હતી ને તો પાના પાના આખા બધા એ થઈ ગયેલા. સરસ થઈ ગઈ ને પાછી.
થઈ ગઈ ને પાછી.
હા, મસ્ત થઈ ગઈ.
હવે હવે કાં તો છે ને થોડીક એ થશે, આ બારમાસિયા લાગે છે. હા, એ મને નહીં ખબર પણ
હા હા, ના બારમાસિયા નાની હતી ને લીંબુ લાગેલા.
હા બસ, એટલે આ આ હવે લાગશે જ. આપણને આ બધું ઉપાડ નાખવું પડશે ઘાસ.
હમ બરાબર. મારે આવી અને માનસી ખબર નહીં કઈ પહોંચી ગયા તમે બેલા. હમ શું કે છે એ?
નિરીક્ષણ કરવા
શું છે બેટા? કયા બાવો છે અહીંયા? અહીં બાવો ન હોય તો ગાયોનું ઘાસ ભર્યું છે બેટા. હમ અહીં બાવો હોતો હશે, બાવો હોય તો ભાગી જાય એ ગાડી.
જો અવાજ આવ્યો ને એટલે
એ શું થયું? આ પેલા પવનથી આ પ્લાસ્ટિક કલર છે ને એટલે એમ કે બાવો છે બાવો છે.
બહુ છે, બહુ છે. નીચે ઉતાર. આપણે વરસાદ તો પડ્યો, વગર સિઝનનો વરસાદ, પણ એમાં કેવું થયું કે વરસાદ પડી તો ગયો, પણ ખેડૂતોનું
હમ હા, વાતાવરણ તો સરસ થઈ ગયું પણ
ઠંડક એ સરસ થઈ ગઈ, પણ જે ખેડૂતોનો ખેડૂતોનો જે નુકસાન થયું છે એવી રીતે એને બિચારાએ બધો પા બિયારણ કંઈકથી કંઈથી દૂર દૂરથી લોકો બિયારણ લેવા જાય છે, બિયારણ કંઈથી લાવીને એને બિચારાએ વાવ્યું હોય અને
હમ અને અત્યારે છે ને ડાંગરની સિઝન હતી.
ડાંગર તમાકુ બધું બહુ બગડ્યું બધાનું.
હા, ડાંગરની સિઝન હતી, બધું બગડ્યું, બગાડ થયો.
આપણે આ બાજુ તો ખબર નહીં, પણ
ના ના ના, આપડા એ બધું આ બધું લાગે બાપા.
બહુ જ બગડ્યો છે પાક આ વખતે, એટલે ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું.
હમ અને આપણે બી ઘાસ જે આ ભેંસોનું ને એનું કરે છે, ગાયો ભેંસોનું, એ ઘાસ બી બધું પાણી ભરાયું છે, અમુક બધું નીચે પડી ગયું છે.
એ ત્યાંય બધું બહુ ભરાઈ ગયું છે પાણી, તો ગાયો ભેંસોનું ઘાસ બી નહીં આવ્યું, લીલું ઘાસ લીલું ઘાસ બી આપણે આવ્યું ના બે દિવસ, કારણ કે કાલે એટલો વરસાદ પડ્યો, કાલ રાત્રે એટલો પડ્યો, એટલે આજે સવારે જવાયું ના પપ્પાથી, એટલે વરસાદ બહુ જ પડ્યો, બહુ જ મોટું નુકસાન થયું છે ખેડૂતોને.
હમ હમ હમ
એટલે વરસાદ આવ્યો તો બધાને સારું લાગ્યું, વરસાદ આવ્યો વરસાદ આવ્યો, પણ જેનું વરસાદ આવ્યો બિચારાને જેને નુકસાન થયું છે એને આઘાત જેવું લાગી ગયું છે કે
હમ એની જોડે જોડે ખેડૂતોને દિલ ઉપર આઘાત જેવું કહેવાય આ તો. ઘાસ ને આદવા બેગી કે શું? હમ
આવડતું જ નહીં નિંદા, આવડતું હોત તો બધું ચોખ્ખું કરી દીધું હોત મેં.
હમ હમ તો
શીખવું પડશે હવે, કેમ કે આપણે આ ચોખ્ખું રાખીશું. હવે આંબા કેરીઓ ખાવા આવીશું એટલે આ બધું ચોખ્ખું રાખવું પડશે ને આપણે.
હમ અત્યારે તો બકા દવા મળે છે, દવા છાંટી નહીં ના બધું શું કયું નહીં હમ જો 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 પેલી પલટને શું કરે છે?
હા, સુકાઈ ગયું છે અમુક અમુક, પણ આ બધું છે ને વરસાદના લીધે પાછું
જો જો, બાથરૂમ ખોલી અને બચ્ચાને બહાર લાવવાનો ટ્રાય કરે છે આ લોકો.
કૂતરાને જોવા.
હા, તો આ વખતે અમારા રાણીનું બચ્ચું આવ્યું, પણ વિચાર કરવા જેવું છે, વાત કહીએ તો તમને બચ્ચું તો આવ્યું પણ એક જ બચ્ચું આવ્યું.
પણ એક જ એક જ આઠ સાત સાત એવા બચ્ચા આવતા હતા, આ વખતે એક જ બચ્ચું આવ્યું છે.
હા, એક જ છે, પણ સરસ છે, હેલ્ધી છે, મસ્ત છે.
હેલ્ધી ને સરસ છે, જાડિયું પાડ્યું છે.
હમ
સારા. ચલો, પપ્પા આવી ગયા છે, રોટલી બનાવવાની બાકી છે.
અને હમ તો હવે ગરમ ગરમ રોટલી બનાવીએ અને પેલા લોકો હમ હમ એમાં ખોરીને આવી ત્યાં તો તમે પાછળ આ શું રોપવા છો પાછું?
બંટી બી નહીં ધોઈને રેડી થઈ ગયા છે, એમને બી જોઈશે જમવાનું.
હા, પેલી ગચ્છાવાળી ટગર નહીં,
શું છે? શું આ ટગર રોપો છો? મને તો જોંફરી લાગી.
પેલી ગચ્છ. આ જોંભરીઓ તો ઉપાડી આવી લે, કોઈ જોતી.
હા, જંપરી ના છોડવા છે અને લીમડો ઉપાડી લાયા.
હમ હમ.
હમ તમારા મમ્મી છે ને વૃક્ષારોપણનું કામ ચાલુ કર્યું છે અત્યારે અત્યારે મને.
હા, હા, મીઠા લીમડા રોપી દો. અત્યારે પેલો વરસાદ પડે ને તો મસ્ત ઉપર્યા મૂર્ખાડીઓ વાળા.
હમ હમ બરાબર બરાબર.
મેં કે ચોટી જાય આ જોંફરીઓ. મેં કે દળવડ આવી મેં કોકને જોતી.
હમ હમ તો લઈ જાય, બરાબર.
હવે રોપવાની હોય ના થાય ને, જાતે ઉગી આ બધી.
એન જાતે ઉગી. હા.
આ લોકો આ જોંફરો પેલા જેના આ બધા ખાઈ ખાઈને નંખા ને એટલે ઉગી જાય.
હમ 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 એની અંદર ઉગેલી.
હોમ હતી. આ ઓહો, આ તો
લીમડા બધા કાઢ નાખવાના છે. મસ્ત બોલો લીમડાનો છોડ છે. અરે એવા દેજો, મારા મમ્મી ઘેર મોકલાઈ દઈશ.
એ રહ્યા ગણાય.
છે સારું.
ઉપાડી આલું તો હવે ઉપાડી આલું, પણ આજે જોવ તો જો આવા મૂર્ખાડીઓ વાળા ઉપરથી પછી તો ફિટ થઈ જાય ને તો નહીં ખેંચાતા.
હમ હા હા, અને આમ ચોટી જશે, મસ્ત ચોટી જશે.
અને આવા આ મૂર્ખાડીઓ હોય તો ચોટી જાય. આટલો છોડ જલ્દી ચોટે.
હમ બરાબર.
આવા બધા બધા ચોટે.
તો જંપરીના છોડવા જોઈતા હોય તો જેને જોઈતા હોય લઈ જજો.
લઈ જાઓ, કઈ ફેંકી દેવાના નહીં તો.
તારે
ટામેટા લાગ્યા છે. આવા બાય બધા વધારાના ઉપર નાખવાના છે.
કઈ છે? અમારા મમ્મીના ખેતીવાડીની અંદર નાના નાના ટામેટા લાગવાના ચાલુ થઈ ગયા છે. હા, એકદમ નાનું નાનું લાગ્યું છે. જો મમ્મી, સ્ટાર્ટ થઈ ગયા ખરા ની ટામેટા લાગવાના? હમ આના બધા ફૂલ આયા છે, બધા આ જીના જીના બધા ફૂલ આયા છે, બધા ટામેટા લાગશે.
એક લીમડા છોડવો એ રહી ગયો.
હમ કઈ ના નહીં, કઈ ગાડી નહીં, કઈ ગાડી લીમડો રોપી દીધો. બાવો બાવો. હમ બિચારાને બિચારાને એ
બાઉ બને બાઉ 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 બો બો બો. માટી રમે એટલે ઘસવું પડે.
હા હા, માટી રમો એટલે પછી પતી ગઈ વાત ને.
ઘસી ઘસી નવડાવવો પડી છોકરાની.
હમ
નહીં.
હવે ગયો. હલો, હવે નહીં રડતો બિચારો, રડતો તો પેલા તો.
ના, પેલા તો પછાડે ધમ પછાડા કરે ને હસતા તો જો છે ને, આ એમ.
હમ
બેસવાનું તો નહીં, બેસવાનું તો નહીં, નહીં.
બધી પલટાની છે ને બાર કૂતરાને બચ્ચાને લાવી દીધો છે. એ રાવ કેવું બોલે, કેવું બોલે છે રાવ, કેવું બોલે છે?
લે ચલ ચલ.
અલ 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 અલ, ખસખસ થઈ ગઈ, ખસખસ થઈ ગઈ. ના એવું કરાય બેટા, એવું ના કરાય. એનું પૂંછડી છોડી દે, એની પૂંછડી પકડી લીધી છે એને તો. યા આ એમાં મારા આવી છે કૂતરા બહુ ગમે.
આ પાલવવાનું છે, કોઈને વેચવાનું નથી, પાલવવાનું છે.
હમ પાલવાનું તો પછી એને ખાવા બાવા કોણ મૂકશે?
મમ્મી, આ રાની વેચી દેવાની છે.
રાની નહીં વેચી દેવાની, રાની રેવા દેવાની છે. આ રાવ શું છે?
આની આંખો બી ખુલી ગઈ.
હે જેન્સે એવું ના કરે, એવું ના કરે. આ આ હા
લે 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 ચલ.
એ રાની આઈ, એ રાની આઈ.
બચ્ચાને જોવા આવી.
હમ
લે લે ચલ.
એનું નામ શું છે રાઉ?
એનું નામ
એનું નામ, આનું નામ તો રાની છે.
યા મમ્મી,
કોની મમ્મી છે?
એ મમ્મી
કોની મમ્મી છે?
જોડે જાય.
એ જો જો જેન્સી જોડે ગયું, તાર જોડે તો આવ્યું ના.
આનું આનું નામ છે ને, આનું નામ રાખીશું રાઈ.
જો
રાઈ
રાઈ, એવું કેવું રાવી ને રાઈ એમ.
રાવી તાર જેવું રામ
એની મમ્મી આઈ, જો છોડી દે. જો એની મમ્મી આઈ, જો કરે છે જો.
મમ્મી ચાટે છે.
હા એ બેટા વાલ કરે એના બચ્ચાને, એના બચ્ચાને વાલ કરે છે. એવી રીતના પૂંછડી પકડી ના ખેંચાય બેટા એના, એ નાનું કહેવાય. હમ
હવે જવા દો એને, જવા દો, છોડ દો, છોડ દો, છોડ દો.
હમ
ચાટે છે.
એવું એ વાલ કરે બેટા એની મમ્મી.
જાઉં છું.
અમે તો કોથરી પાથરી બેસી ગયા ને.
હા
હે રાવું શું કરું છું?
હા, આંખો બી ખુલી એની, આંખો બી ખુલી, આંખો ખુલી.
હે એની આંખો ખુલી ગઈ. ઓહો, તો અમે છે ને છોકરાઓને અમે કીધું નતું કે રાણીનું બચ્ચું આવ્યું છે, કેમ કે એની આંખો ના ખુલે તે સુધી બચ્ચા નડાય ના, એટલે આ લોકોને કીધું નતું.
અરે આવી તાની સાબત ની છોડે હવે.
નહીં તો જોઈ લીધું ને તમે કેવી હાલત થાત બચ્ચાની.
એની અત્યાર સુધી અમે જોવા આવતા હતા અમે.
તમને કઈથી ખબર? જેન્સી એવું ના કરે બેટા, મરી જાય એ. એવું કરાય? નાનું નાનું છે બેટા. હા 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 પપ્પા જો તો ખરે, જો તો ખરે, એવે જો ખુશ ખુશ થઈ ગઈ છે. એ એ એ
અને ઘોડામાં ઊંઘાડે છે.
રાઈ બોલા દાદા. એ હે અલે એ એ એ રાવી જોડે બેસી ગયો. એ
ઈ મારી જોડે આવ્યું.
લાઈનમાં જમવા બેસી ગયા નહીં હે ના રાવું? શું કહું છું, શું કહું છું?
મમ
રોટી ને છાક, રોટી છાક કેવું છે?
દેખો,
મસ્ત પપ્પા. વાહ, ચાલ ફોન મૂકી દે, ચાલ મૂકી દે ના.
એમાં ટુંગો ઘરમાં.
હમ તો રાવીને એટલું જ મસ્ત લાગ્યું, તમે બધાને નહીં લાગ્યું?
હા, માં
કેવું લાગ્યું? મસ્ત. કેવું?
તમે તીખું લાગે.
હમ તો કૂતરા રમાડી રમાડીને આયા અને જમવા બેસી ગયા, હાથ પગ ધોયા.
હા હા.
હમ હા હા, ચલો ચલો જમી લો. હા,
ઓય, એ હમણાં નવું નવું છે બેટા, કઈડી જશે તમને લોકોને. આ મારા મામાનો છોકરો ડોગ લાવ્યો છે નવું. ઓય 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 ઓય, જોજે, રમણે ચડ્યા હતા છોકરાઓના આજે હેતે.
એનો આંખો કેવી છે ને?
એક્ટિવા પરત લઈ જવું પડશે.
એની આંખો કેવી છે ને? એની આંખો જોતો માનસી, જો નજીક જઈને જોતો.
આંખો એની છે ને વ્હાઈટ કલર ની છે લાગે હે ને, વ્હાઈટ કલર ની આંખો છે. આ બાજુ બતાય, આ બાજુ બતાય.
હે કુકો, પણ કૂતરું એવું કૂદે છે ને તો રાવી બિચારી બીજ ગઈ.
આ દાદા લાયા, દાદા લાયા,
શું કોણ લાવ્યું દાદા? તમે લાયા દાદા? હમ દાદા તો નહીં લાયા. <laughs> દાદા તો લાવે ના. તને નહીં રમવા જવું?
દાદા કૂતરા ના લાયા.
હમ શું જો શું ગાડી પડી? કૂતરાને તમે એ કરો છો ને તો તમને બચકું પડશે. કૂતરું વધારે રમણે ચડે છે. જો એની આંખો ખતરનાક છે ને અલા, જો ને કેવું. શું
રાતે બહુ ખતરનાક દેખાય.
એવું જજે તું પરબિયા જો, આ ખતરનાક આંખો. સૌમ્યા
હા, હું થયું? તે જ કર્યું ને? હે?
હા,
હા, તે માર નાખ્યું ને?
શું કે છે? આ કોને મારી? જુજા કોને મારી? આ જુજા કોને મારી? બોલ કોને?
કાઉ.
કાઉ એ હોભર્યું તે કાઉ એ. હે
તો છોડી મેં લગા દઉં.
હે એ દોડની સ્મેલ થી કેવું કૂદતું તું? શાકમાં તુવેરો લઈને આયા હે માનસી?
હમ તુવેર અત્યારે લીલોતરી વધારે ખાવાની અત્યારે શિયાળામાં મજા આવે અને મળે વધારે
તો હવે તુવેરો ચાલુ ને હમ અને સારું લાગે, હમ અરે તમે બે હિંચકા ખાવ છો ને, પણ શાંતિથી ખાજો, એ સળીઓ નીકળી ના જાય, પડશો.
સારું લાગે. પડે ના
સૌમ્ય ધીમે ધીમે બેટા.
સૌમ્યા, ધીમે ખાવાનું તો જોરથી નાખે
સૌમ્યા જો છે ને, ચાલુમાં આ રીતના ઉતરે. જો
કાયું સીધા રહો બેટા.
એ સળીઓ નીકળી જશે ને તો માથામાં વાગશે તમને લોકોના. અમને પાછા બોલ બોલ જ કરવાનું નહીં માનસી.
આ છ તારીખ થી એટલી શાંતિ લાગશે ને.
એક માઇક એક માઇક લાવી દેવાનું છે ને,
ના, પેલા લારીઓ વાળા નહીં આવતા લઈને, એવું આપણે એક રેકોર્ડ કરી રાખીએ.
એ માઇક જ રાખવું પડશે. તો ગળું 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 દુઃખ જ ના.
કાયન, જેન્સી, સૌમ્ય, રાવી.
જો આ ગઈ. ના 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 ના, રાવી વાગશે હિંચકો.
નો નો રાવી,
પાછી વળી જા બેટા, આવતી રહ્યા.
આ બાજુ આવો. તું તું આ બાજુ આવ.
આજા બેટા, આજા આજા આજા.
એક લાફો મારીશ અહીંયા આવી તો
પડી જાય સૌમ્યા, જો પડ્યો ને વાગ્યું ને તો બહુ મારીશ, ડબલ મારીશ તને.
અહીંયા આવતો.
તું પડતો ખરો, હું તને ટીપું છું પછી.
બંટી પપ્પા આવે છે, જપો.
તે માનસી હદથી વધારે વધતી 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 નહીં જતી રોજે.
અલા કાયન,
આ જો એ કરે છે એવું ને તો શું કરવાનું?
એને તો છે ને હું એમના રૂમમાં પૂર દઉં છું.
આ આ તારી સ્વર પેટી ઘસાઈ જશે.
વધો નહીં, કાઢી જ નાખવાની છે હવે મારા.
શું બેટા, તું ડાઈ છું ને? જો અમાર અમાર રાવી છે ને કલર લઈને બિચારી રમ રમ કરે છે, હે ને? અને આજે વરસાદની લીધે હજુ તો કેટલા વાગ્યા? છ વાગ્યા છે. હા, છ ને દસ થઈ અત્યારે.
છ ને દસ થઈ તો એ વાતાવરણ તો જો
અને અત્યારે એકદમ અંધારું અંધારું થઈ ગયું છે. પણ ચંદા મામા આવી ગયા છે માનસી. જો જાઉં શું આવ્યું? જો તો ચંદા મામા કઈ આયા? કઈ છે?
ઉપર ઉપર.
ઉપર છે ચંદા મામા? હે, કઈ છે?
આજે આજે બજાર આજે બજારમાં ગયા હે ભાભી, બજારમાં ગયા તે ભીડે કેટલી હતી.
તઈ છે? હા હા હા, એટલે લગનગાળો નહીં, પણ બે દિવસ પેલો વરસાદ પડ્યો પડ્યો રહ્યો ને, એટલે પેલું કોઈ બજારમાં શું લેવા માટે આવે?
લગનગાળો ચાલુ થઈ ગયો, પણ લગનગાળો એમ નહીં, પણ હવે લગનની ચાલુ નહીં થઈ ગઈ સીઝન.
હમ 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 ગળ્યો છે, હાથમાં ગળ્યો છે. હા, શું?
બીજો જો
અલા અલા, બાપરે બાપ, આ છોકરાથી તો હદ થઈ ગઈ.
ના ના, હું કરીને દેખાડું.
હવે આ છ તારીખની જ વાત છે.
ઠીક કરો.
અરે રે, આ સાયકલ આજે તોડવાના.
સ્કૂલો ખુલવા દે, સ્કૂલો ખુલવા દે. સૌમ્યા, સૌમ્યા, તારી કાયમની હદ થઈ ગઈ. હવે હવે હું ઊભી થઈ તો બહુ જ મારીશ.
તો કાન હટ દો.
એનો તો ઠેકોણો નહીં.
એમના ખેલ જ તું દેખના કેવા છે આ, બાપરે.
આ સાયકલ તો મારે પેલું મ્યુઝિયમ આવે ને એમાં મૂકવાની છે.
જો તો કરી પણ
મ્યુઝિયમમાં મૂકવાની છે આ સાયકલ મારા, અહીં ઉપર જ
અલા.
છે. કશી કદર વસ્તુની તો.
સી, આજે તો આ લોકોએ આખો મસ્તીમાં મસ્તી કરી અને આપણને થકવી દીધા, દિવસ કાઢ્યો આપણે આજે એમની જોડે.
દિવસ કાઢ્યો
બાપરે.
અને બજારમાં અડધી બપોર બજારમાં કાઢી, કામ હતું એટલે.
હમ
એટલે આજે અમારો દિવસ કઈ પૂરો થયો છે ને એ તો કઈ જ ખબર છે નહીં.
ખબર જ નહીં પડી.
અને અત્યારે વાગ્યા છે કેટલા? સાડા નવ, નવ થયા છે ભાભી?
હા હા, થયા થયા.
એટલે સાડા નવ, નવ થાય એ અમને ખબર નહીં, કેમ કે આજે અમારો દિવસ કેવો ગયો તે અમે ખાધું છે.
હમ
આજે તો લેટ, આપણે સાંજનું જમવાનું બી આપણે લેટ ખાધું, ખબર છે?
હા, નવ વાગી ગયા.
નવ વાગી ગયા એટલે
અને આ જે આ લોકોએ બહુ જ હેરાન કર્યા અમને, બહુ જ, એટલે હદ કરી નાખી.
હદ કરી નાખી.
નહીં.
એટલે હવે છ તારીખથી પૂરેપૂરી અમને શાંતિ મળશે અને બ્લોકનો બ્લોકના બી અમે ટાઈમ આપી શકીશું, કારણ કે આજે તો કઈ દિવસ ગયો ને એ જ અમને ખુદને ખબર નહીં.
હમ હમ ખબર જ નહીં.
એટલે જો આજનો ખૂટવાની નહીં, તમે કહેશો એટલું બોલ બોલ તો કરીશું જ અમે.
તો ચલો, વાતો તો અમારે બેની તો ખૂટવાની નહીં, ખૂટવાની નહીં વાતો. એટલે ચલો, એ બ્લોગનો પણ એન્ડ લાવીએ અમે.
તારા લાવીએ.
તો આજનો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો like, share, subscribe.
બ્લોગ સારો લાગ્યો હોય તો like, share and Subscribe જરૂર કરજો. બાય.
Bye.